જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ahemdabad શહેરમાં એન્ટ્રી કરી નાખી છે. આપણે ગામ જઈ રહ્યા છે bareja khunkhar meldi માના ધામે. તો સાથે અમારે વિષ્ણુભાઈ છે, વિષ્ણુભાઈના બાપા છે અને અને બધા બાદી છે. તો ફૂલ મોજ છે. તો અમારા વિડીયો બના રહેજો. અને આપણે અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે મહેસાણા વટીન. હવે ચાલીસ કિલોમીટર રહ્યું છે ahemdabad, બરોબર? અને ટ્રાફિક જુઓ તમે, એકદમ ફૂલ ટ્રાફિક છે, કારણ કે સાધનની એવી ટ્રાફિક છે. દિવસ હાથમી રહ્યો છે, છ વાગી રહ્યા છે. હે વિષ્ણુભાઈ?
હા, વાજા
અને મોડા મોડા,
હજુ અમદાવાદમાં પહોંચ્યા નહીં. હવે થોડાક ઢુકડા થયા તો પહોંચવા જાય.
હા હા, હવે એક કલાકનો રસ્તો છે, કલાક થાય કે અડધો કલાક, કારણ કે ટ્રાફિક છે ને એના કારણે અંધારું થઈ ગયું છે અને છ વાગી રહેવા છે. તો ચલો જઈએ bareja dham. તો મિત્રો, આપણે ahemdabad સિટીમાં એન્ટ્રી કરી નાખી છે. તમે ટ્રાફિક જુઓ, એકદમ ટ્રાફિક જુઓ આગળ પાછળ, કારણ કે આપણે ચાર આંખો કરીને હાલવું પડે છે. તમને બેક કેમેરો કરીને દેખાડું. આપણે રિક્ષા સાઈડમાં પાર્ક કરી છે અને ટ્રાફિક જુઓ, એકદમ હાઈ ક્લાસ છે, કારણ કે આવી ટ્રાફિક તમે જોઈ નહીં હોય. આપણે તો હેવાલા છીએ. અને એન્ટ્રી થઈ ગઈ છે અમદાવાદમાં, બરાબર? ટ્રાફિક ફૂલ છે. અમારા વિષ્ણુભાઈ છે. ટ્રાફિક જુઓ તમે ahemdabad સિટી, કારણ કે આપણે તો હેવાલા છે એટલે વાંધો નથી આવ્યો, કારણ કે છે રાધનપુરથી એક ધારા ahemdabad ખેંચી લાવે રિક્ષા. જુઓ તમે, વચ્ચે મહેસાણા સુધી અમારે વિષ્ણુભાઈ હાચી હતી. તો મિત્રો, કોને સાંજના નવ વાગી રહ્યા છે અને આપણે બારેજા ગામમાં પહોંચી ગયા છે. તો રિક્ષા સાઈડમાં પાર્ક પાર્ક કરી છે અને હવે આપણે હાલની અંદર જઈ રહ્યા છે, કારણ કે પબ્લિક બહુ ખૂબ છે, અંદર સાધન નહીં લઈ જવાના. જો તો તમને બેક કેમેરો કરી દેખાડું. જય વિષ્ણુભાઈ.
હા,
જો અમારે વિષ્ણુભાઈ
મારી વાતનો વિશ્વાસ કરી અને રામ નામનો અનાદર કર્યા વગર એનો ખૂબ આદર કરી, ખૂબ સન્માન આપી અને મારી વાતનો વિશ્વાસ કરીને આ રામ નામ પકડી લેજો.
bareja dham
આ રામ નામ પકડી લેજો.
ધામ પકી ગયા છે.
રોજ બોલું છું, હજુ બોલું છું. આજ મારો મહાદેવ બોલાડે છે કે આ રામ નામ પકડી લેજો. કેમ કે મહાદેવ સ્મશાનમાં કેમ બેઠા ખબર તમને? મહાદેવ.
ધુવા ધુવા છે. જો તમે પબ્લિક, bareja dham આપણે આવી ગયા છે.
જાઓ જતા રામ દર્શન લઈ. હે દર્શન ખાવું.
પરફેક્ટ સ્ટેજ થોડાક દૂર છે. માના પ્રવચન છે આપણે અને માનતા લેવાનું ચાલુ છે, બરોબર? આ બધી પબ્લિક જુઓ તમે, કેટલી પબ્લિક છે. ધોરા દાડા છે bareja dham.
જો ચારી બાજુ પબ્લિક પબ્લિક ને પબ્લિક. અમારે વિષ્ણુભાઈ અને વિષ્ણુભાઈના દાદા બેઠા છે. આ બાજુ પબ્લિક મંદિર છે.
પાટણથી આયા અમે. મારું નામ ચેતનાબેન. હા,
જો પ્રવચન અને માનતા ચાલુ છે
દાદા લકવો પડી ગયો તો અડધા આખા અંગમાં અડધા, એટલે મેં માનતા રાખી એમને અમારા કરવા લીધા ને, એટલે હું મેલડી માતાને હમરીને હું માં હું દર્શન કરાવવા લાવીશ, દાદાને સારું થઈ જશે, ટેકે ટેકે હેડતા કરજે માં મેલડી.
અને સામે ગાદી છે, ગાદી ચાલુ છે. આજે રવિવાર છે, શિવરાત્રી, અને આપણે બહુ મોડા પહોંચ્યા હતા.
તો મારી ઈચ્છા પૂરી કરી. તો હું દાદાને દર્શન કરાવવા બહુ હરખથી લઈને આવીશું માં મેલડી. રામ મેલડી રામ.
રામ માડી રામ,
હા, અડધા અંગે ચમચી નતા પકડી ગયા,
જય ખુંખાર મેલડીમાં બારેજા ધામ દર્શન કરવાનું ભૂલતા નહીં.
બિલકુલ નહીં.
વિડીયો પૂરો જોજો, સારો લાગે તો કોમેન્ટ કરજો.
ડોક્ટરે એવું કીધું હતું કે થાય તો થાય એમ, કે ઉંમર લાયક છે એટલે નક્કી નહીં એમ.
ખૂંખાર મેલડીમાં કોમેન્ટમાં લખજો bareja dham. જય માતાજી,
હા, સારું થઈ ગયું. બે ત્રણ મહિનામાં તો દાદા ચાલવા મળ્યા.
રામ માડી રામ. તો આપણે અહીંયા બેઠા છે જો બાપુજી અને વિષ્ણુભાઈ.
મારો આવી.
તો આપણે પોણા અગિયાર થયા છે અને કોને હવે પ્રવચન પૂરું થયું છે, હવે માનતા લેશે. બરોબર, સાંભળજો શાંતિ સર. જય વિષ્ણુભાઈ. મિત્રો, bareja dham ખૂંખાર મેલડીમાંની વાત કરીએ તો અહીંયા આટલું મોટું સુંદર જગ્યા છે અને મેળા જેવું ભરાણું છે રાતે. આજે રવિવાર અને મહાશિવરાત્રિ એટલે ખૂંખાર મેલડીમાંની બેઠક છે. ત્યાં આપણે દર્શન કર્યા, પ્રવચન આગળ તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે બધું આઉટડોર છે. તો બધી વસ્તી હવે અવર અવર થઈ રહી છે અને સમય બહુ ઘણો જતો રહ્યો છે. તો હવે આપણે માતાજીની રજા લઈએ, દર્શન બીજા કર્યા છે બરાબર. અને આવો મેળો છે, માહોલ જુઓ તમે એકદમ ચારી બાજુ ખુંખાર મેલડી માં બારેજા ધામ એકવાર દર્શન કરવા આવજો બરાબર. કોમેન્ટમાં જય મેલડીમાં લખજો, રામ માળી રામ. તો આપણે મંદિર પાસે અહીંયા કો પાર્કિંગ જગ્યા છે, સાધનો ખૂબ પડે છે જુઓ તમે, કારણ કે અડધા તો જતા રહ્યા કારણ કે અહીં સમાતા નથી. એક કોને લગભગ દોઢ બે ઓરિયાઓમાં પાર્કિંગ જગ્યા છે. ત્યાં સામે હાઈવેથી રોડથી કરી ચારી બાજુ નકરી ફોર વ્હીલ જ છે. જો ચારી બાજુ ફોર વ્હીલ લોડિંગ ગાડીઓ, પિકઅપ, બોલેરા, ડાલા બરાબર. આપણે રિક્ષા રોડે પડી છે, બધા જો અહીં રસ્તે જઈ રહ્યા છે, કારણ કે આપણને ખબર નથી ને, તેથી કરીને આપણે રોડે પાર્ક કરી છે. તો મિત્રો રાતના સવા બાર વાગી રહ્યા છે અને આપણે મેળા બહાર નીકળ્યા છીએ. જો આપણી રિક્ષા અહીંયા પાર્ક કરી હતી, ત્યાં એટલા બધા સાધન હતા કે બે સાઈડ કોઈ રિક્ષા મૂકવાની જગ્યા નથી. અને અત્યારે હાલ હવે બધા નીકળી ગયા છે અને આપણે હવે મારા દર્શન કરી પ્રવચન સાંભળી અને હવે નીકળ્યા છે. તો ચલો તાર હવે આવનારા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતા.